શ્રી રામ મિત્ર સ્વાગત છે તમારો એક નવા ઓડિઓની અંદર મિત્ર આ ઓડિયોની અંદર પીન્ટુ કોળીને કોઈ રાજુભાઈ આહીર કરીને છે જે એને ફોન કરીને વાત કરે છે કે તું સોશિયલ મીડિયાની અંદર વિડીયો બનાવીને હું કહેશો વારંવાર કે તારે જયરાજ આહિરનો વરઘોડો ગાઢવો છે તારે એનો વરઘોડો ઘાટવો હોય તો પહેલાં મને મળવું પડે એમ પિન્ટુ કોળીને કેસે જ્યારે સામું એને પિન્ટુ કોળી શું કહેશે આખું રેકોર્ડિંગ સાંભળજો ને આ ઘણા દિવસના દસ પંદર દિવસના જે આ વિવાદ ચાલે છે આ વિવાદ વિશે તમારું શું કેવું છે વિડીયો ની કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં તમે બોલો હું મારો ભાઈ અમુક અમુક શબ્દ બોલે છે તો સર

કીધું સમાજ ને target કરી ના બોલતો મારો ભાઈ તું કોઈ બી હો તો ભાઈ હું એ કે સમાજ કરીને બોલ્યો હોય મારા માં નાખો કે નાખો એવું નાખો કઈક સબુત હોય તો હા તો અમુક અમુક શબ્દ તું બોલે છે અમીર બરાડી ને એના બધા ને આપે છે તું હા પણ અમીર બરાડી ને ગાળ આલી હોય તો વિડિયો કે recording હોય નાખો એ અમીર બરાડી આપડો ભાઈ છે હા તો આ નવનીત રયો એ મારો ભાઈ હે હા તારા ભાઈ હોય તો તું તારે કઈ વાંધો નહી હમ એટલે તું થોડોક લિમિટ માં આલજે ભાઈ નકર હે નકર મજા નહી આવે ભાઈ તો પણ આ વિરમગામ આવીજ જવાનું વિરમગામ નહી ઘર નો કચરો ઘર નો કચરો હોય ને ઘેરે ને જવા માંડતો હોય તો હજુ પમદી અહીંયા લતો તળાજા હે તળાજા લતો પમદી હાલો તળાજા તળાજા લતો પમદી બસ હવે તારે મને કેવું નહી પડે હું તને ગમે તેટલી લીધું ભરી લે મારો ભાઈ હમ એટલે તું એવો વ્યામ માં ના રહેતો કેમ નાખું વચ્ચે નહીં હું તારે ગામ માં ભરી લે મારે તો આવવું નઈ પડે આપડે એક ફોન ઉપર તું ભરાઈ જાય તારા સમાજ ના ભરી લે છે પાછા તને વેમ હોય ને તો કાઢી નાખજે તને તારા ને તારા સમાજ ના એક કરી ભરી લે છે બરોબર અને વિડીયો કોલ માં હું વાત કરતો છું તાર તું જોઈ લેજે ઓકે ભાઈ

એ ના નીકળે તારે વરઘોડો કાઢવો ને તારે જોવો હોય ને તો હમણાં એના લગન થયા છે એ વરઘોડો જોઈ લે મારો ભાઈ અરે મેં તો વરઘોડા જોયા હોય એટલે જ કહું ને કે જયરાજ ને વરઘોડો કાઢવાનો છે ના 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 જયરાજ નો વરઘોડો કોઈ દી નહીં નીકળે ભાઈ એ તારો વેમ છે જયરાજ નો વરઘોડો જયરાજ હતા નો વરઘોડો કાઢવો હોય ને એ પેલા તારે મને મળવું પડ્યું હો ને ભાઈ તને મળીને ને મારે કઈ કામ નહીં વરઘોડો ની હારી છે ને એટલે સોશિયલ મીડિયા માં તમે જોજો કે આ વરઘોડો કેવાય એમ અરે મારો ભાઈ બધા રાફડા સુના ના હોય ને મણી ધરે આરામ કરતો હોય રાતે તમે આ નવનીત ભાઈ રાફડો સુનો લાગ્યો તો શું તને હું આ અમુક અમુક શબ્દ બોલે છે ને ગાયો માં ને એમાં એ તો બહુ ખોટું બોલે છે ગાયો બોલી હોય રેકોર્ડિંગ નાખો મારા માં હા અમીર બારાડી ને બોલતો કેમ ભાઈ ગાય તું અરે અમીર બારાડી ને લાઈન ઉપર લ્યો હા એ હું તને વિડિયો વિડિયો બધુંય નાખી દઉં તારે તને અમીર બારાળી ને લાઈન ઉપર લ્યો હા હા તમારો મોઢા ગાર આવત નહી આવે કેમ નહી બોલ જો એની જે હું તને વિડિયો નાખો ને હમણાં ફોન કટ થઈ જાય એટલે ભાઈ હા બસ ના તા કોઈ વાંધો નહીં નહી આ સમાજની લડાઈ નથી હા તો હું આ સમાજને આ તો તમારી પર્સનલ મેટર છે તું સમાજને ટાર્ગેટ કરીને અમુક અમુક શબ્દ બોલે છે એટલે મારે કોલ કરવો પડ્યો નકર ચેલા તું સાત દિવસ થી વિડીયો બનાવે છે મેં તને કોઈ દી કોલ કર્યો હા પણ એકેય મેં સમાજ ને ટાર્ગેટ કરીને ને વિડીયો બનાવે નાખો મારા માં હા હું તને નાખું ને હમણાં તું હું લ્યો ટેન્શન લે છે નાખો તો તને તને હકીકત માં પૂરી મેટલ ની ખબર નથી ને તું ડાયરેક્ટ જયરાજ હતા નું નામ આપે છે ભાઈ મને પૂરી મેટલ ની ખબર જ છે સંવિધાન શું કે કાયદો શું કે હે કાયદો શું કે હે હા પણ કાયદો હું કે તું એ તો સાંભળતો જ નહીં હોય ને પેલા person તો ચમાર ચાર છોકરા તો ચમાર જ અરે ભાઈ હોપા વાત હંભાઈ પેલા પેલા તો ચાર એય મારી વાત હંભાઈ એય તું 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 સાંભળ મારી વાત હંભાઈ મારી વાત હંભાઈ પેલા મારી વાત હંભાઈ લે હા બોલ પેલા મારી વાત હંભાઈ લે હા બોલ હું કરે હું ને પેલા શબ્દ બોલતા પેલા પાંચ છ લાઈન વિચારી લેજે કારણ કે હું કર્યો પેલા person તે મારા મેં તને દસ કોલ કર્યા તો call એ નહોતો ઉપાડ્યો કેમ ભાઈ?

ગુંડા ઓ માર્યો બરોબર હા તો પછી એનું ચમ ફરિયાદી નું નામ ના આવ્યું બોલ્યો કે આયા proof હ video હ recording હ પછી આ ગુંડા એની હારે video call માં વાત કરતા હતા એ બધું ઓલા કાહે સબૂત તો એમ છતાં એનું નામ ના હાલો વાત સાંભળ ભાઈ એ બધું પેલા નું છે તું કેમ આ અત્યારે તમે આ તમે રાજકારણ ની રીતે રમો એ થોડું યાર સારું લાગે અરે પેલા નું નથી મારા ભાઈ અરે તું યાર જોઈ લેજે હું એને તને

તમારી જ તમારા સમાજ ના ચાર છોકરા હતા તો હવે તમે તમારે પેલા એને કઈ ઓલું કરવું પડતું ને અરે અમારા સમાજ ના તો ફોલાઈન ગયા હે ધજા ચડાવવાનું નું કઈ દ્વારકા ઓકે ઓકે હાલ ધજા ચડાવવા નું કઈ ગયા તો એ કેમ માર ગયા ભાઈ એ તો આમાં એમ ના ખબર પણ એમનો વારો તો સરસે જ તે આ તો અમુક અમુક ખોટી રીતે ઉલવ્યો હતો એટલે ક્યાં નું વિડીયો બનાવવાનો નતો આ તો સાત દિવસ થી હું તને જ જોઉં છું બોલ તું આમ અમુક અમુક શબ્દ છે ખોટા બોલ છો હું તને હમણાં video નાખું છું બધે એટલે તું જે હોય તારે પર્સનલ matter પર્સનલ માં પતાવ સમાજ ને ટાર્ગેટ કરી ના બોલો ભાઈ નકર મજા નહિ આવે ok ભાઈ સમાજ ને ટાર્ગેટ કોઈ કરતુ જ નહિ પેલી વાત એ નહિ આવે હા હા એટલે બધા રાફડા ખુણા નાં હોય તો મની ધરાય આરામ કરતો હોય હા મારે મની ધરાય આવી ગયો હા માં તમ તમારે હા તો કઈ વાંધો નહિ બધા મની ધરાય હોય ને ઘર નું કચરું ઘેર જવા હવા મારે, અરે મારો હું તારા ગામ માં આવી ને તને તને હું રૂબરૂ મળી જાય મારો ભાઈ મારે ત્યાં વચ્ચે નથી ભેગું થવાનું હું ભાઈ તારા ગામ માં આવી બસ ઓકે હોય ભાઈ કઈ ને ચાલ મળ

જે ઘણા લોકો એમાં ઇન્વોલ્વ થઈ જાય છે કેમકે આમાં પિન્ટુ કોળી છે ઘણા એવા કોળી સમાજના લોકો છે જે બેફામ બોલે છે જેમાં કોઈ આહિર સમાજના ઘણા લોકોને એવું થાય કે આપણને લાગતું ઓળખતું છે કેમ કે જાહેરમાં કોઈ વસ્તુ બોલે ને ત્યારે સમાજના સામેવાળા વ્યક્તિ પણ ઘણા એવા હોય છે જેને આથી ફેરક પડતો હોય કેમકે કોઈ પણ સમાજ વિશે બોલે ને જેમ એને કોળી સમાજના લોકોને ફેરક પડે છે જે નવનીતભાઈ સાથે બનાવ બીનો એમ એવું તમે ભાષણ કરો એટલે આહીર સમાજના લોકોને પણ ફરક પડે છે તો તમારું શું કેવું છે આ વિષે કમેન્ટમાં લખો વિડિયો શેર કરો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ ફોલો કરો